નમસ્કાર દર્શક મિત્રો, Sachcha Hindustani News channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર દેવભૂમિ દ્વારકા જિલ્લાથી. દેવભૂમિ દ્વારકા જિલ્લાના જામ ખંભાળીયા ખાતે સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગના વિકસતી જાતિ કલ્યાણ અને સમાજ સુરક્ષા પ્રભાગ આયોજિત "વંચિતો વિકાસની વાટે" લોન સહાય વિતરણ સમારોહ કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયાની અધ્યક્ષતામાં યોજાયો હતો. રાજ્યકક્ષાના મંત્રી ભીખુસિંહજી પરમાર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. દેવભૂમિ દ્વારકા જિલ્લાના મુખ્ય મથક જામ ખંભાળિયાના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે સંલગ્ન નિગમોની જુદી જુદી યોજનાઓની લોન સહાય વિતરણ કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયા તેમજ રાજ્યકક્ષા એનેક્સ મંત્રી ભીખુસિંહજી પરમારના વરદ હસ્તે ડિજિટલ સહાય વિતરણ ખુલ્લું મૂકવામાં આવ્યું હતું અને સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગની જુદી જુદી યોજનાઓના લાભાર્થીઓ પૈકી મુખ્ય સ્ટેજના રાજ્યના ઓગણીસ જિલ્લાના ત્રણ લાખ ત્રેપન હજાર ચારસો ને સાત જેટલા લાભાર્થીઓને રૂપિયા એકસો ને ચિમ્મોતેર પોઈન્ટ પચીસ કરોડની લોનની સહાયના ચેક તેમજ માતા યશોદા એવોર્ડ મહાનુભાવોના હસ્તે આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર જીટી પંડ્યા સાહેબ સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓ, જિલ્લા ભાજપ પ્રમુખ સહિતના ભાજપના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Sachcha Hindustani News channel, Devbhumi Dwarika. વધુ સમાચારો જોવા માટે લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો સચ્ચા હિન્દુસ્તાની ન્યૂઝ ચેનલને.
આજે સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગ અંતર્ગત વિકસતી જાતિ કલ્યાણ અને સમાજ સુરક્ષા પ્રભાગ અને એને સંલગ્ન તમામ નિગમો દ્વારા અત્યારે દેવભૂમિ દ્વારકા ખાતે લોન અને સહાય વિતરણનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આની અંદર આશરે સવાસો કરોડ રૂપિયા જેટલું ડીબીટીથી ડાયરેક્ટ લાભાર્થીના ખાતામાં આપણે લાભ આપ્યો છે અને આજના આ કાર્યક્રમમાં આપણા માનનીય મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરિયા મેડમ અને રાજ્ય કક્ષાના મંત્રી શ્રી ભીખુસિંહજી પરમાર સાહેબ પણ એમની ઉપસ્થિતિ અહીંયા આગળ હાજર હતા અને તમામ લાભાર્થીઓ અત્યારે જુદા જુદા જિલ્લામાંથી કુલ ઓગણીસ જિલ્લાના લાભાર્થીઓને આપણે અત્યારે આ લાભ આપ્યો છે અને એ તમામના ખાતામાં ડીબીટીથી આ પૈસા ટ્રાન્સફર થઈ ગયા છે. સરકારની બધી જે વિકસતી જાતિ કલ્યાણ વિભાગની જે યોજનાઓ છે એ તમામ છેવાડાના માનવીઓ સુધી પહોંચે એની કદર અને એની દરકાર ગુજરાત સરકાર કરી રહી છે અને તમામને આ લાભ મળે, કોઈ પણ લાભાર્થી છેવાડાનો માનવી આ લાભથી વંચિત ના રહે એની દરકાર પણ આ સરકાર આપણે કરી રહી છે. Thank you.